આપણી હિન્દુ પૌરાણિક કથાઓમાં વરાહ અવતાર એ ભગવાન વિષ્ણુના દસ મુખ્ય અવતારોમાંથી એક છે. આ કથા ધર્મની જીત અને અધર્મનો નાશ દર્શાવે છે. ચાલો આ અદ્ભુત કથાને વિસ્તૃતમાં જાણીએ. વરાહ અવતારની સંપૂર્ણ કથા. હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુનો જન્મ. પૌરાણિક કથા અનુસાર વૈકુંઠ લોકના બે દ્વારપાળો જય અને વિજય હતા. એકવાર સપ્તઋષિઓ ભગવાન વિષ્ણુના દર્શન કરવા આવ્યા, પરંતુ જય અને વિજયે તેમને અટકાવ્યા. આનાથી ક્રોધિત થઈને ઋષિઓએ તેમને શ્રાપ આપ્યો કે તેઓ પૃથ્વી પર રાક્ષસના રૂપમાં જન્મ લેશે. આ શ્રાપને કારણે જય અને વિજયનો જન્મ કશ્યપ ઋષિ અને દિતિના પુત્રો તરીકે થયો. તેઓના નામ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ હતા. આ બંને ભાઈઓ અત્યંત શક્તિશાળી અને દુષ્ટ હતા. હિરણ્યાક્ષનો અત્યાચાર. હિરણ્યાક્ષે બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું હતું કે તેને કોઈ દેવ, મનુષ્ય, પશુ કે કોઈ પણ શસ્ત્ર મારી નહીં શકે. આ વરદાનના ગર્વમાં તેણે ત્રણેય લોકમાં હાહાકાર મચાવ્યો. તે યજ્ઞ અને પૂજામાં વિઘ્નો નાખતો અને દેવતાઓ પર અત્યાચાર કરતો. તેની દુષ્ટતાની કોઈ સીમા નહોતી. એક દિવસ તે પૃથ્વીને ઉઠાવીને સમુદ્રની અંદર પાતાળ લોકમાં લઈ ગયો અને તેને પાણીમાં ડૂબાડી દીધી. પૃથ્વી માતા ખૂબ દુઃખી થયા અને મદદ માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. વરાહ અવતારનું પ્રાગટ્ય. બ્રહ્માજી અને દેવતાઓએ પણ હિરણ્યાક્ષના અત્યાચારોથી મુક્તિ મેળવવા માટે ભગવાન વિષ્ણુનું ધ્યાન ધર્યું. ત્યારે બ્રહ્માજીના નાકમાંથી એક નાનું સુવર ભૂંડ પ્રગટ થયું. જોત જોતામાં તે સુવરનું કદ વધવા લાગ્યું અને તેણે એક વિશાળ પર્વત જેવું સ્વરૂપ ધારણ કર્યું. તેનું શરીર પર્વત જેવું વિશાળ હતું, આંખો સૂર્ય જેવી તેજસ્વી હતી અને દાંત તલવારની જેમ તીક્ષ્ણ હતા. આ ભગવાન વિષ્ણુનો વરાહ અવતાર હતો. હિરણ્યાક્ષ સાથે યુદ્ધ. વરાહ ભગવાને સમુદ્રમાં પ્રવેશ કર્યો અને હિરણ્યાક્ષને પડકાર આપ્યો. હિરણ્યાક્ષે વરાહ ભગવાનની મશ્કરી કરી અને યુદ્ધ માટે લલકાર્યા. બંને વચ્ચે ભયંકર અને લાંબુ યુદ્ધ થયું. અંતે વરાહ ભગવાને પોતાના દાંત વડે હિરણ્યાક્ષનું પેટ ફાડી નાખ્યું અને તેનો વધ કર્યો. પૃથ્વીનું પુનરુત્થાન. હિરણ્યાક્ષનો નાશ કર્યા બાદ વરાહ ભગવાને પોતાના દાંત પર પૃથ્વીને ઉઠાવી અને તેને તેના મૂળ સ્થાન પર સ્થાપિત કરી. પૃથ્વી પર શાંતિ અને સમૃદ્ધિ ફરીથી સ્થાપિત થઈ. આ કથા દર્શાવે છે કે જ્યારે પણ અન્યાય અને અધર્મ વધે છે, ત્યારે ભગવાન કોઈને કોઈ સ્વરૂપે પ્રગટ થાય છે અને ધર્મની રક્ષા કરે છે.